સમયમાં અને ગણપતિના તહેવાર નિમિત્તે લિંબાયત પોલીસે સુભાષનગર કોમ્યુનિટી હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજી હતી જેમાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા હતા સુભાષનગર કોમ્યુનિટી હોલ ખાતે લિંબાયત પોલીસે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં બંને ધર્મના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા

ગણેશોત્સવ અને ઈદ મિલાદ તહેવારની ઉજવણી એક સાથે થવાની હોય આ બંને ધર્મના લોકો તહેવાર નિમિત્તે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી આજે શાંતિ સમિતિની બેઠક લિંબાયત પોલીસે બોલાવી હતી આવનાર સોળ તારીખના રોજ ઈદના અને સત્તર તારીખના રોજ જો શ્રીજીના વિસર્જન બંદોબસ્તના અનુસંધાને આજે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અહીંયાના સ્થાનિક આગેવાનો શાંતિ સમિતિના અમારા સભ્યો અને ધર્મગુરૂના વિજયાનંદ ગિરિબાપુજી અને સૈયદ બાપુજી અને તમામ અમારા જો મીડિયાના મિત્રો અમારા અધિકારીઓના હાજરીમાં આજે એક શાંતિ સમિતિના મિટિંગ રાખવામાં આવેલ જેમાં આ વિસ્તારમાં જો એક મિની ભારત તરીકે ગળાય છે આમાં ખૂબ સુખ શાંતિ રહે તમામ તહેવારો ખૂબ સારી રીતે મળીને હળીમળીને ઉજવે અને નાની મોટી કોઈ નાની નાની કોઈ બાબતો હોય તેના પોલીસમાં તો લેટકો કરે અથવા પોલીસને બતાવે અને આ બધા ચર્ચાઓ સાથે જો આજે જો મિટિંગ અહીંયા થઈ અમે અહીંયા આજે બંને અમારા ધર્મગુરુ તરફથી બી લોકોને ખૂબ સારી રીતે સારી વ્યવસ્થા સાથે જો શાંતિ જાળવી રાખે અને સાથ જો તહેવારોને ખૂબ સારી રીતે ઉજવે એના પર જો આ બધા અમારા ધર્મગુરુ તરફથી બી સૂચનાઓ આપવામાં આવી અને એના વચન પણ લેવામાં આવ્યા અને મારા અને મારા અધિકારીઓને બી એક બધા વિનંતી છે આપના થકી પણ વિનંતી છે કે વિસ્તાર મેં જો છેલ્લા જો એ ખૂબ ઘણા વર્ષોથી ઉપરવાળાને દયા સુખ શાંતિ છે જેના લીધે આ લિંબાયત વિસ્તારના વિકાસ બી થઈ રહ્યા છે અહીંયા લોકો જો અલગ અલગ વિસ્તાર દેશના અલગ અલગ રાજ્યોમાંથી જો નોકરી કરવા માટે રોજગાર માટે આવ્યા છે તો એના અમે બધા લોકોનો ગૌરવ છે કે સુરત શહેરના આ વિસ્તાર જ્યારે બધા લોકોના દિલ ખોલીને આપણા સ્વીકારા અને આ વિસ્તારના ગ્રોથ કરવામાં આ વિસ્તારના આગળ લઈ જવામાં આ તમામ અહીંયા વિસ્તારમાં રહેવા લોકોનો હાથ છે ત્યારે આપણા બધાનો ફરજ છે કે આ બંને તહેવારો ખૂબ સારી રીતે એકબીજા સાથે હાડી મળીને ઉજવે અને આ લિંબાયત વિસ્તારના નામ સુરત શહેરમાં સદૈવને ઉપર રાખીએ આ હિસાબથી અમારા બધા લોકોને મિટિંગો થઈ ચર્ચાઓ થઈ અને મને ઉમીદ પણ છે ખૂબ સરસ વ્યવસ્થાઓમાં બંને તહેવારો અહીંયા પસાર થશે